જય કોટેશ્વર મહાદેવ. માદરે વતન નાના કોટડા, તાલુકો ઈડર, જિલ્લો સાબરકાંઠાથી હું અજય પંડ્યા વાત કરી રહ્યો છું. આજે અમારા ગામમાં નાના કોટડામાં ઘણા વર્ષોના ઇંતજાર પછી મંદિરોની પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ થવા જઈ રહ્યો છે. આજે પ્રાણ પ્રતિષ્ઠાનો પ્રથમ દિવસે તે નિમિત્તે પૂજા કાર્ય ચાલુ છે. ગામના વડીલો, મિત્રો, ભાઈઓ, બહેનો, ભૂલકાઓ સૌ બહુ મોટી સંખ્યામાં, હજારોની સંખ્યામાં અહીં એકત્રિત થયેલા છે. બહુ ભવ્યથી ભવ્ય કાર્યક્રમ છે. જેમ રામ રામ મંદિરનો જે કાર્યક્રમ થયો, રામ મંદિર બન્યું અને એનો પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્ય થયું, એ રીતે પણ અમારા વતનમાં આજે આ પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્ય થવા જઈ રહ્યું છે. આ જે મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે, આશરે બસો વર્ષ જૂનું આ મંદિર છે અને બસો વર્ષ બાદ ફરીથી ચાર વર્ષની સખત મહેનત બાદ આ મંદિર થયું છે. આ મંદિરના સહયોગમાં તમામ સમાજનો સહયોગ લેવામાં આવેલો છે અને લગભગ એસી લાખના ખર્ચે આ ત્રણ મંદિર અમે તૈયાર કરેલા છે. ભગવાન કોટેશ્વર દાદાના મંદિરનો જીર્ણોદ્ધાર કરાવ્યો અને તેની બાજુમાં અંબાજી માતાનું મંદિર અને રામદેવપીર બાપાનું મંદિર તૈયાર થયેલું છે. અહીં બહુ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત છે અને ખૂબ સુંદર આયોજન અહીં કરી રહ્યા છીએ. ચાર વર્ષ પહેલા આ મંદિર બનાવવાની અમે શરૂઆત કરેલી અને સર્વ લોકોનો અમે સહયોગ લઈને અમારી યથાશક્તિ પ્રમાણે, અમારા આયોજન પ્રમાણે અમે આ મંદિર તૈયાર કર્યું છે અને આજે આ સાબરકાંઠા જિલ્લામાં બહુ મોટું અમે ઉત્સવ ઉજવવા જઈ રહ્યા છીએ. ગામમાં ખૂબ જ આનંદ અને ઉલ્લાસ છે અને સર્વ સમાજ અહીં ઉપસ્થિત થયેલો છે, એટલે સર્વ સમાજને હું ખૂબ જ અભિનંદન આપું છું. અહીં મોટી સંખ્યામાં યજમાનો, લગભગ સાઠ જેટલા પાટલામાં યજમાનો પૂજામાં બેસેલા છે અને શાસ્ત્રીઓ અને તેમના ભૂદેવો અહીં પ્રાર્થનામાં આવેલા છે, પૂજામાં આવેલા છે. આગળ હું અમારા શ્રી કોટેશ્વર મહાદેવ મંડળ છે, એમના જે સમિતિના સભ્ય છે દિલીપભાઈ પ્રજાપતિને હું એમને મારી વાત આપું છું આગળ.
નમસ્કાર, શ્રી કોટેશ્વર મહાદેવની જય. ગામ નાના કોટડા, તાલુકો ઈડર, જિલ્લા સાબરકાંઠા. નાના કોટડા ગામ આવેલું છે. એ ગામની અંદર બસો વર્ષ જૂનું મહાદેવજીનું મંદિર હતું. આ મંદિરને ગામના બધા ભેગા થઈ સાથ સહકારથી ત્રણ મંદિરો અમે બનાવ્યા છે. લગભગ એંસી લાખ રૂપિયાનો ભંડોળ ભેગું કર્યું છે. આ ભંડોળ અમારા ગામના દરેક જ્ઞાતિ બંધુઓના સાથ સહકારથી બનેલું છે. આ બનાવવા માટે અમે શ્રી કોટેશ્વર મહાદેવ ચેરિટેબલ ટ્રસ્ટનો એક ટ્રસ્ટ બનાવેલું છે. આ ટ્રસ્ટના માધ્યમથી ત્રણ મંદિરો બનાવ્યા છે. આ મંદિર બે હજાર એકવીસથી ચાલુ કર્યું હતું અને આ બે હજાર પચીસમાં લગભગ પાંચ વર્ષ સુધીમાં કામ ચાલ્યું. આ કામની અંદર દરેક ગ્રામજનોએ ખૂબ સાથ સહકાર આપ્યો. આજે આ મૂર્તિ પ્રતિષ્ઠાનું બે દિવસનું આયોજન કરેલું છે. આ બે દિવસમાં દરેક ભાઈઓ બહેનોએ સાથ સહકાર આપી બધા ઉપસ્થિત રહ્યા, ખૂબ આયોજન કરેલું છે. જય હિન્દ, જય ભારત.
મિત્રો, આજે આ પ્રાણ પ્રતિષ્ઠાના કાર્યક્રમમાં આપણે આગળ વાત કરીએ તો લાઈવ માધ્યમથી તમને આ પ્રતિષ્ઠાના કાર્યક્રમની પળે પળ, ક્ષણે ક્ષણ બતાવવાના છીએ. અને આ જે યુટ્યુબ ચેનલ છે એની સેવા આપણા ગામના મહેમાન કહી શકાય અને સગા પણ કહી શકાય તેવા ફિંચોડ ગામના વતની જીતુભાઈ રાવલ તરફથી યુટ્યુબની લાઈવ ચેનલ બતાવવાની છે. તો શ્રી કોટેશ્વર મહાદેવ ચેરિટેબલ ટ્રસ્ટ સમિતિ અને આખી યુવા ટીમ જીતુભાઈ રાવલનો ખૂબ ખૂબ આભાર માને છે.
જય કોટેશ્વર મહાદેવ
દેવ કી જય.
ના ખવાય, ખાતો ના.